નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજનો આજે કપાસનો વિડીયો છે એ આજનો વિડીયો થોડોક ડિફરન્ટ થવાનો છે, કારણ કે આજના વિડીયોની અંદર આપણે આ સિઝનમાં કપાસનું બજાર કેટલું લેટ થઈ શકે છે જેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. ઉપરાંત ઘણા બધી જગ્યાએ કપાસને નુકસાન પણ થયેલું છે તેની પણ વિગતવાર માહિતી મેળવશું. તેથી વિડીયોને ખાસ અંત સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અન્ય મિત્રોને શેર કરી દેજો જેથી તેમને ખ્યાલ આવી જાય. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો કપાસના જે ખેતરો છે એ આ સિઝનમાં સવા દોઢ મહિનામાં લેટ થશે. એનો મતલબ એવું છે કે મિત્રો જે આ વર્ષે જે કપાસનું ઉત્પાદન આવવાનું છે, જે આપણે મિડ સપ્ટેમ્બર એન્ડ સપ્ટેમ્બર કહેતા હતા, કપાસનું ઉત્પાદન એપ્રોક્સિમેટ ઘણી બધી જગ્યાએ આવવા મળશે, પરંતુ હવે મિત્રો એની સંભાવના ઘણી બધી ઓછી થઈ ગઈ છે અને હજી પણ કપાસ બજારમાં એક મહિનો સુધી લાગી જાય એવી પણ ધારણા અત્યારે કરવામાં આવી રહી છે. કારણ કે મિત્રો હવે આપણે એની વિગતવાર માહિતી મેળવતા જઈએ તો કપાસમાં છેલ્લા વરસાદથી વિસ્તાર મુજબ બગાડની સ્થિતિ અલગ અલગ જોવા મળી રહી છે. ઘણા બધા વિસ્તારોમાં ભારે નુકસાન છે, ઘણા બધા વિસ્તારોમાં થોડુંક ઓછું નુકસાન છે. ખાસ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એમાં કપાસનું જે ખેતરો વાવેલા છે એમાંથી કપાસ કાઢી નાખવા ખેડૂતો મજબૂર બન્યા છે અને ખેતરોમાંથી કપાસ કાઢી અને જમીનમાં જે ખેડૂતો આગોતરા જે આપણા રવિ પાક હોય છે એમનું વાવેતરનું આયોજન કરવા લાગ્યા છે. એનો મતલબ એમ છે કે મિત્રો કપાસ ઘણા બધા મિત્રો કાઢી રહ્યા છે, એની જગ્યાએ અન્ય જે પાકો છે એ ખેડૂતો વાવવા માટે સક્ષમ થયા છે, કારણ કે કપાસમાં આ વર્ષનું ઉત્પાદન એવું સક્ષમ નથી કે જે ખેડૂતોને પોસાય. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો કપાસનો જે પાક છે એ વરસાદથી થોડોક બચી ગયેલો જોવા મળી રહ્યો છે, જે ફરી એકવાર વરસાદ જોવા મળ્યો જેના કારણે જે કપાસ છે એ થોડોક ઊભો થયો છે, પરંતુ એમાંથી મિત્રો બહાર આવતા સર્વસામાન્ય જે છે એ એકાદો મહિનો લાગી શકે છે. પરંતુ જે આપણે વાત કરીએ તો આવી જે સ્થિતિ છે દર ચોમાસે બનતી હોય છે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો જે ફાલ આવ્યો તો કપાસમાં ફૂલ જીંદવા એ પણ અત્યારે ખરવા લાગ્યા છે અને ઘણા બધા વિસ્તારોમાં આ સ્થિતિ જોવા મળી રહી છે. જૂનની વાવણીના કપાસમાં ફૂલ અને સાપવા અને ઝીંડવાની સિરીઝ હોય છે, એના બદલે કપાસના છોડ ઊંચાઈમાં પણ નાના નાના છે અને ખાલી ઊભા છે. એટલે કે મિત્રો જે છોડની આપણે જે ઊંચાઈ હોય છે અને જે એનો ઘેરાવો હોય છે એ પણ હજી એવો છે નહીં. જ્યારે આપણે કપાસ વાવ્યો હોય અને દોઢક મહિનાનો થયો હોય એ રીતની અત્યારે કપાસની સ્થિતિ જોવા મળી રહી છે. અને મિત્રો વાત કરીએ તો આ સ્થિતિ એ ગુજરાતના ખેડૂતો માટે થોડીક આપણે કહી શકાય કે થોડીક અઘરી કહેવાય છે, કારણ કે આટલી બધી મહેનત કરવા છતાં પણ ફળે છેલ્લે ફળ નથી મળતું. જો મિત્રો તમારે પણ આવી સ્થિતિ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. તમારા માટે જો કંઈક થતું છે તો આપણે અવશ્ય પ્રયાસ કરીશું. તો મિત્રો આજના વિડીયોમાં આપણો આ જ પ્રયાસ હતો કે ઘણા બધા વિસ્તારોમાં નુકસાન થયું છે અને આ નુકસાનને ખેડૂતો કઈ રીતે પહોંચી શકે એના વિશે આપણે એક વિડીયો બહાર પાડ્યો છે, જે તમે અન્ય મિત્રોને શેર કરજો જેથી બધા મિત્રોને ખ્યાલ આવે અને આપણે આના માટે પણ ભવિષ્યમાં કંઈક એવું વિચારશું જેના કારણે ખેડૂતોને યોગ્ય વળતર મળે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીશું બીજા વિડીયો સાથે, પરંતુ આપણો જે સવારનો કપાસના ભાવવાળો વિડીયો ન જોયો હોય તો જોઈ લે.